Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે વીસ ઓગસ્ટ હવામાનની વાત કરીશું. મિત્રો, શું થયું, શું થવા જઈ રહ્યું છે, શું આઈએમડી કહે, શું મોડલો કહે છે, થોડુંક વધારે જાણીશું, શું થાય છે એનો આપણને ખ્યાલ આવે. મિત્રો, ઓગણીસ તારીખની છ વાગ્યાથી વીસ તારીખના આજના સવારના છ વાગ્યા સુધીના ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદ થયો. એમાં સૌથી વધારે કલ્યાણપુરમાં પોણા અગિયાર ઇંચ થયો, દ્વારકામાં છ ઇંચ થયો, પોરબંદરમાં ચાર ઇંચ, માંગરોળમાં પોણા ચાર ઇંચ, સૂત્રાપાડામાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ ઇંચ, જાફરાબાદમાં ત્રણ ઇંચ, ઉમરગામમાં ત્રણ ઇંચ, સોમનાથના ઉનામાં ત્રણ ઇંચ, ગીર સોમનાથના કોડીનારમાં સવા બે ઇંચ. આવા મિત્રો ઓગણપચાસ તાલુકા એક ઇંચ ઉપરના હતા. કુલ એકસો અડસઠ તાલુકામાં વરસાદ થયો. હવે મિત્રો આપણે થોડુંક જાણીએ શું પરિસ્થિતિ થઈ, શું વાત કરી અને કેવી રીતે શું બન્યું ને હવે શું બને, થોડુંક જાણજો. જે કાંઈ મને જાણકારી છે એની તમને આપું, તમારી પાસે જાણકારી હોય મને કોમેન્ટમાં આપજો. શું આઈએમડી કહેશે, શું મોડલો કહેશે, શું ન્યૂઝ ચેનલો કહેશે, શું પરિસ્થિતિ થઈ અને શું થાય. આપણે હાસા પીડ્યા એનું ક્રેડિટ નથી લેવું, ખોટા પીડ્યા એનું છટકી નથી જવું. જે કાંઈ છે એ તમારી સામે રિઝલ્ટ છે, છતાં આપણે વિગતવાર જોઈશું મિત્રો. હવે આપણે લો પ્રેશરની વાત કરીએ પહેલાં. હવે મિત્રો આઈએમડીએ અત્યારે વેલ માર્કડ લો પ્રેશર બની અને છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશ સુધી છે તે સેન્ટ્રલ મધ્યપ્રદેશ સુધી બાર કલાકમાં આવીને નબળું પડીને લો પ્રેશર બનશે એવું કહ્યું છે મિત્રો. અને જે યુએસી છે તે અરબી સમુદ્રમાં ગુજરાત લાગુ બતાવ્યું છે. પણ મિત્રો આપણે જે લો પ્રેશર કહ્યું હતું, આપણે જે દ્વારકા બાજુ પહેલાં કીધું હતું કે વીસમાં બને, પણ તે ઉલટું બન્યું છે. એમાંય આપણે ના નથી પાડવાની, પણ બન્યું છે. હવે લો પ્રેશર કેમ જાહેર ન થયું એની વાત કરી મિત્રો. આ આપણે સપાટી ઉપર સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, ગઈકાલે પણ જોયું. લો પ્રેશર પહેલાં આઈએમડીને જાહેર કરવું પડે, બનતું હોય એને ખ્યાલ હોવો જોઈએ. એને ખ્યાલ નહોતો, એને યુએસી જાહેર રાખ્યા, કારણ કે લો પ્રેશરની અગાઉ જાહેરાત નથી કરી એટલે કરી ન શકાય. બે ત્રણ બોટો ઊંધી વળગે અરબી સમુદ્રમાં, તમે સમાચારમાં જોયું હશે. એટલે અલગ અલગ આપણને સત્તાવાર જાહેરાત ન થાય તો કોઈ મોડલ જાહેરાત કરતું નથી. એટલે હવે લો પ્રેશર ન રહ્યું, આપણે બધાથી અલગ રહ્યા. જો કે અરબી સમુદ્રમાં આપણે સંભાવના બતાવી તેની કોઈ ક્રેડિટ નથી લેતા, અલગ જગ્યાએ બન્યું. અને જે ગઈકાલે ચાલવાની વાત દક્ષિણ ગુજરાતથી ઉપર ચડવાની વાત હતી એને બદલે કિનારે કિનારે ચાલ્યું અને દરિયાઈ પટ્ટીમાં અને એના લાગુ વિસ્તારો બધા લઈ લીધા. હવે મિત્રો અત્યારની પરિસ્થિતિ મુજબ આ ચોમાસું ધરી.
ચોમાસું ધરી ગઈકાલે મિત્રો બપોર પછી પોરબંદર, સુરત, દીવ દીવ અને સુરત થઈને ડિપ્રેશન સુધી જતી. હવે low pressure, well marked low pressure છે અને એ લો પ્રેશર બનશે. અત્યારે ક્યાં છે? અત્યારના સંજોગોમાં ભુજ, ડીસા, શાહજહાંપુર અને સેન્ટર ઓફ લો પ્રેશર એરિયાથી બંગાળની ખાડી મિત્રો, અને ઓફશોર થ્રોંગ જે કેરળથી દક્ષિણ ગુજરાત સુધી છવાઈ ગયા છે. હવે તમે અત્યારે જુઓ પોઝિશન શું છે મિત્રો. આ તમે ઘુમરી જુઓ, દ્વારકા આજુબાજુ છે, અરબી સમુદ્રમાં છે, આ સરફેસ લેવલ છે, આ લો પ્રેશર જ કહેવાય. અને જે ખંભાતના અખાતમાંથી આ બાજુ ચાલી અને એક યુએસસી એટલે નબળું એવું લો પ્રેશર કહી શકાય એવું અત્યારે ખંભાતના અખાતથી ઉપર વડોદરા આજુબાજુ છે. અને આપણે આના મુખ્ય વાદળો ક્યાં અત્યારે વરસી વરસી રહ્યા એ જોઈ. તમે જુઓ, સુરત ઉપર છે અને આ દરિયાઈ પટ્ટી છે સૌરાષ્ટ્રની અને અરબી સમુદ્રમાં મોટા ભાગના છે. હવે મિત્રો આ ખસશે. આપણે જે કાંઈ વાત હતી એ કરતાં પચીસથી પાંત્રીસ ટકા ભાગમાં સાર્વત્રિક સારો વરસાદ કહેવાય. હજી પણ કલ્યાણપુર તાલુકાના અમુક મિત્રોના ચોમાસા મળે છે કે અમારે નથી સંતોષકારક. બીજા જે કાંઈ આપણે જે કાંઈ વાતો હતી, જે કાંઈ એને મોડલોએ બતાવ્યું, આઈએમડીએ બતાવ્યું, એ મુજબ બધી જગ્યાએ નથી થયું. અત્યારે સૌરાષ્ટ્ર પ્લસમાં રહ્યું છે ગુજરાત રિજન કરતાં. હવે શું થાય? તો આ ધીમે ધીમે ખસે છે ખંભાતના અખાત બાજુ અને જે હાલ વડોદરા બાજુ જે યુએસસી રહ્યું તે ઉપર ચડે છે, એટલે બધે વરસાદ થાય ને ડિપ્રેશન હવે લો પ્રેશર બની જશે, એ પણ નજીક આવી જશે, એટલે એના યુએસસી અને ચેર ઝોન થશે. પણ કોઈ ચોક્કસ ખેડૂતો નક્કી નહીં કરી શકે કે શેનો વરસાદ આવ્યો અને શેનો થયો. આપણે જે વિદર્ભવાળું લો પ્રેશર આ ડિપ્રેશન પાછળ હતું તે ચોમાસું ધરીમાં ભળાઈ ગયું એવું કહેવામાં આવ્યું હતું, પણ ખરેખર તે આપણે જે અરબી સમુદ્રમાં લો પ્રેશર જોયું એ બની ગયું હતું અને ચોમાસું ધરી નીચે આવી ગઈ. મુંબઈને એને વધારે વરસાદ થયો, પણ આજે ગઈકાલ ચાંદ સુધી પોરબંદરથી સુરતવાળા એરિયામાં હતી, આજે ભુજવાળા એરિયામાં આવી ગઈ છે અત્યારના બુલેટિનમાં. હવે મિત્રો લો પ્રેશરની ફરી અસર અને આ બધાની અસરથી ફરી પાછો ગુજરાત રિજનમાં કોઈ જગ્યાએ વરસાદ બાકી નહીં રહે, પણ જેના નસીબમાં જેવો વરસાદ હોય એવો આવે. અત્યારમાં પણ અમારા લોકેશનમાં ચાલુ થયો છે ત્યારે નવ વાગ્યે, એટલે ધીમી ધારે પણ ઘણી જગ્યાએ સમાચાર મળી રહ્યા છે. દરિયાઈ પટ્ટીના સમાચાર હતા. હમણાં એક મિત્રની કોમેન્ટ હતી કે બહુ વ્યાપક સારો વરસાદ પડી ગયો, ત્યાં પોણા અગિયાર ઇંચ પીડ્યો હશે, કલ્યાણપુર તાલુકાના ભાઈનો હતી કોમેન્ટ.
પણ હજી એવી પણ કોમેન્ટો મળે છે કે અમુક ગામડા ત્યાં પણ રહી ગયા છે. પણ સાર્વત્રિક સારો વરસાદ પાંત્રીસ ટકા વિસ્તારમાં થયો ગણાય. હજી જે પાંસઠ ટકા વિસ્તાર છે તે આપણે સોળથી અત્યારે ઓગણીસના વીસની સવાર સુધીમાં અમને મધ્યમ અને હળવો વરસાદ રહ્યો છે, અમુક વિસ્તારોમાં ભારે. ડેટા આવેલા છે બસો સત્તર તાલુકાના, એકસો અડસઠ તાલુકાના, ઓગણસિત્તેર ઇંચ ઉપરના હતા અને ઓગણપચાસ ઇંચ ઉપરના હતા. પણ જે કાંઈ વાતો અને જે કાંઈ હતું એ મુજબ થયું નથી મિત્રો. જ્યારે સાનુકૂળ પરિસ્થિતિ બને અને કુદરત જ્યારે આપણને આપે છે ત્યારે એક ટ્રફમાંથી પણ આવા રાઉન્ડ આવી શકે છે અને નથી આપતા ત્યારે ડિપ્રેશન પણ બીજે યુઝાય છે. અત્યારે જે આ આલ્યું આવે છે તે અત્યારે ધરીબરી મુજબ અહીંયા જ આવે, પણ જો આપણા નસીબમાં એટલો વરસાદ ન હોય તો બહાર છટકી જાય. પણ એવું ઓછી બનવાની શક્યતા બધી બાજુ સારી શક્યતા છે. અમુક સીમિત વિસ્તારમાં એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ વીસ એકવીસમાં સૌરાષ્ટ્ર અને વીસમાં ગુજરાત રિજન બતાવ્યું છે. બાકી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ માટે પણ સારી સંભાવનાઓ છે. જેના નસીબમાં જેના ભાગમાં જેટલું આવે અને કુદરતને આપવું હશે એટલું આપશે. પણ સ્થિતિ શું હોય છે હું બતાવાય છે આગળની આગાહીમાં. આપણે જે સિરીઝ જોશે જોઈએ છે વિડીયોની એને સમજાય છે આગળ શું પરિસ્થિતિ થાય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું. તમારા પણ જે કાંઈ અનુભવ હોય શેર કરજો. એક ભાઈની કાલે કોમેન્ટ હતી, કચ્છના કચ્છ જાણકાર હશે, એમનું એવું હતું કે વ્યાપક વરસાદમાં થોડુંક રાહ જોવી પડશે, પણ મોડલો જોતા જે કાંઈ અનુમાનો છે એ મુજબ તો બાવીસ સુધીમાં બધે સારો વરસાદ થઈ જવો જોઈએ. છતાં જોઈએ છીએ કેવા કામ કરે છે પરિબળો અને કુદરત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.